મહાદેવ પેલા તો મહાદેવ શ્રી કૃષ્ણ મહાદેવ મહાદેવ અને બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે અને

કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મી ને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ લકર આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે મારું નામ શિવાન સ્ટાક છે હું આ મારું ચોથું વર્ષ છે હું ત્રણ વર્ષ થી જતો તો પહેલી વાર હું દોઢ વર્ષ તો હતો ત્યારે ગયો તો બીજી વાર છ વર્ષ તો હતો ત્યારે ગયો ને લાસ્ટ ટાઈમ બે વર્ષે ગયો તો હવે આ વર્ષે ફરીથી ફરી થી જાઉ છું બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથ નું ને બધી તમે ત્યાં માહોલ જો બાલતાલમાં ભેલગામમાં ભંડારામાં યુવાનોને બહુ મજા આવે એવી વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગી માં જરૂર આ અમરનાથ ની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા અત્યારે ચારધામ ની યાત્રા કરવા માટે જાય છે તો એકવાર અમરનાથ ની પણ યાત્રા કરવી જોઈએ પહેલી વખત જયારે પહેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વરસનો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતા પહેલાં બહુ સારું હતું નેચરલ ને બધી જે રીતે હતું પણ હવે ફેસેલીટીઝ બધી વધી ગઈ છે આર્મીની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફટીનું ફૂલ પૂરું ધ્યાન રાખે છે એટલે કોઈ જાતનો વાંધો આવતો નથી